વડોદરા શહેરમાં પાપા પગલે શિયાળાની ઋતુએ જમાવટ કરી લીધી છે, ત્યારે વર્ષોથી ભરાતા તિબેટીયન બજારમાં લોકોની ગરમ વસ્ત્રો ખરીદવા માટે ભીડ જોવા મળી રહી છે. શિયાળાની ઋતુની શરૂઆત થતાની સાથે જ ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. ઠંડા સુસવાટા મારતા પવનના કારણે લોકો ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. ત્યારે વડોદરા શહેરના રાજમહેલ રોડ પર દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રદર્શન મેદાન ખાતે તિબેટીયન માર્કેટ ભરાયું છે, જેમાં ગરમ વસ્ત્રો સાથે બજાર સજ્જ જોવા મળી રહ્યું છે. હાલમાં પડી રહેલી ઠંડીના કારણે માર્કેટમાં ગ્રાહકોનો ધસારો જોવા મળી રહ્યો છે. ગરમ વસ્ત્રો, ફેન્સી સ્વેટર, જેકેટ, હાથ પગના મોજા સહિતની વસ્તુઓ લેવા માટે ગ્રાહકો તિબેટીયન માર્કેટ ખાતે ઉમટી પડ્યા છે.
હા, તો તમે બધા જાણો છો કે હવે શરદીની ઋતુ આવી રહી છે. શરદીની ઋતુમાં સૌથી વધારે યુઝ થતી વસ્તુ છે સ્વેટર. એ ટિબેટિયન માર્કેટમાં સ્વેટર સારામાં સારા જોવા મળે છે, સસ્તી પ્રાઇસ હશે અને અને અલગ અલગ પ્રકારની વેરાયટી જોવા મળે છે. અને અમે રેગ્યુલરલી દર વર્ષ અહીંયા આગળ નવી નવી વેરાયટી આવે છે તો અમે અહીંયાથી ખરીદારી કરીએ છીએ. તો તમને અલગ અલગ વેરાયટી પણ જોવા મળશે.
અમે આજે અહીંયા ટિબેટિયન માર્કેટમાં આવ્યા છે. બહુ સરસ છે વેરાયટી. લેડીઝ, જેન્ટ્સ દરેકનું સ- બહુ સરસ બધી સાઇઝમાં છે. કલર, વેરાયટી, ઓપ્શન બધું મળશે તમને. બહુ સરસ ક્વોલિટી છે અને દર સાલ અહીંયા ભરાય જ છે. પ્રાઇસ તો ફિક્સ જ રેટ છે, પણ વસ્તુ પ્રમાણે, ક્વોલિટી પ્રમાણે પ્રાઇસ છે.